સુપ્રભાત, નમસ્કાર, welcome, જય સિયારામ. જો સૂર્યનારાયણ ભગવાન અત્યારે ઉગી ગયા છે, તમે જોઈ શકો છો ને. અત્યારે આપણે આ ઘંટી આવી ગયા, જુઓ તમે. જય સિયારામ. તો ભક્તજનો મોજમાં છો ને? મોજમાં જ રહેજો. હું જો મોજમાં જ છું. હા, તમે પણ મોજમાં જ હશો. તો મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. અમારા વિડીયા જોતા રહ્યો. આ Santosh kalsar YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જય સિયારામ, આવજો. જય સિયારામ. તો આ મનસુખભાઈની ઘંટી છે ને દળવાની, હા, ત્યાં સવારમાં હંધાય નોખા નોખા મિત્રો ભાઈબંધ દોસ્તરો ભેગા થાય ને સાનું રોહડું ચાલુ હોય હો. હા, જો જે કોઈ આવી સડે ને એને પણ સા પાય છે. તો આજે આપણે અહીંયા મોજ કરવાની છે. હા, જય શ્રીરામ મિત્રો. તો અમારે જો આ ઈપાભાઈ છે ને ડોળા છે, અત્યારમાં દૂધ લઈને આવે છે. તો મસ્તીની આજ આપણે સા બનાવી અત્યારના પરમાં, સવારના પરમાં મસ્તીની સા બનાવે. એને બહુ કારીગર છે સાના. જો તમે અત્યારે દૂધ લઈને આવ્યા બે બણી લઈને, બરોબર? સારું છે ને?
સારું છે, સારું.
હા.
સારું સારું.
હા, જો અત્યારનો આ નજારો છે ને, સવારના પોરનો નજારો મસ્તીનો છે, જોઈ શકો છો જો તમે.
તમે હવે એમ મોર છું.
એમ છે.
આ ઠંડી છે બોર વાહ પેલા ઉડે છે.
હા. હા, ઠંડી આજ
આ પેલા મુહૂર્ત તમારે શું આ ઠંડી લાગે?
આજ વધારે એમ ઠંડી છે.
હા, વધારે ઠંડી.
હા.
આ તમારે રણ હતું.
હા.
લાકડ પીડ્યો છે.
હા.
હવે અમારે ઉતરાય ઢોકળો વરસાદની સી- ઓલી આશા રહે એમ કે.
હે. હા. હા હા, ભાણા સાના હો ચા.
તમારે સારું તારે ભાણા જોઈએ છે અને દી ઉગી જશે, વાયર ઉડ્યું તો હારે.
<laughs>
હું હાલવા દે તમે
એ હાલે ઓહાર હાલે, આપણે બધું એમ દૂર છે તો ઓહાર ન હાલે ને હાથે હાથે હમો પછી શિયાળાનું હાલે.
નો હાલે.
હાથને પગ છોડે તે ખરખો. પણ આપણે પેલા ભાઈ આવે છે નહીં, આપણે હું એમ કરો તો ઓલા મજા આવી જાય.
હા.
અને પીરલે દર પીરલે ને ઉઘર્યા કરશે તો પૈસા દેવા બળ પડે. તો ગામનો જોતો હું આવે ખબર ન પડતી.
જય સિયારામ. જો અમારે એક બીજા મિત્ર આવી ગયા છે, સાના બંધાણી કેપી.
મામાને કેડેલી છે.
મામાના કેડેલી, જો તમે જોઈ શકો છો જો.
હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ.
ઓલા કાના માસ્તર મકાન કર્યા પછી ઠેકડો મારી ધાબા પર એમ.
હાલો, ખાંડ વગરની મોળી સામને આપી ગયો
અમારે તો મજૂર જોઈ મજાવી દેવાના છે.
એમ છે.
હા, એ બસ બસ કહેવાનું ને તમારે બેને બેન બધા
બસ બસ બસ. કેમ જો ગલુડું પગમાં આવ્યું હોય આવી રીતે આ એક વાર બોલ્યો આવી રીતે બારા માસે.
કોણે આવી ક્યાં ઈ? હે
હા,
કેટલા વાગે બોલ્યો?
આ શિકાર થઈ ગયો એને કઈ બોલ્યા કરે
હોણા ખાય કે ન ખાય?
બધું દાબી દે. ખોડી ગજર હોય તો કે ન અડે.
હે,
ખોડી ગજર હોય ને તો એને પગ મારે.
હે
હા, ઘરે બળે જાય ન અડે. આમ હવે આ હારા છે બિચારો, કવરાતા નહીં.
હે હા, માણાને કોઈને કવરાવતા.
માણસને કવરાતા એમ કોઈનું વાડને તોડતા, એમ કોઈનું ઝૂંપડું તોડીને કરતા, હમું મળ્યો શિકાર કરે.
હે હા
એમ માણસથી તો તમે સારા કહો ભાઈ બધું કરે, પણ તમે સારા મને આપણે વ્યા દે તો એ ઉભારી દે.
હા
એમ
મા
ઓલો ભૂરિયો છે
એ એવા મૂકે ને અહીંયા ઓલા તો ન જ મૂકે.
ઓલો કાળિયો જાંબલી છે ને એ તો જંગલમાં જંગલમાં રહે, એ તો બહાર એમ આવતો જ નહીં. ઓલા બે નવાબી દાદા મેં કઈ નહીં કરાવે.
હે
હા, અમને કોળમાં રસડી બોલે આખી રહે.
અઘરા ચાલ્યા
હા, કોળમાં ઝાડ્યા આખી રહે, બાધે ખેલમાં આવે.
હા,
બધા હોય.
સિંહણ હોય ને ભેગી તો જ બોલે, બોલે ન બોલે.
એવો એને કોળ કોઈ દી જોયો જ ન હોય. રણનો જોયો હોય આવો કોળ ન જોઈએ આપણી જે કોળ.
આયા હોય એને કઈ ફાવતું ન હોય.
એને ફાવી જાય. આ હાવી નું ઘરતું તો હતું જ તે ને.
હા,
પણ આ કાંટ.
દુઆપુર યુગમાં કૃષ્ણ અવતાર વખતે હાવી તો આમાં રહેતા. આપણે દુઆપર વખતે ને
એ હાવી પણ સુપર હતા ને હવે હાવી
હા
દુઆપર વખતે આમાં આપણે વરસાદ આડે ને આડે પીડા કરતો આમાં
બગડી ગયા. આ કલયુગ ના આવી
હા હા
આડે આડે. આ આપણે ઓલો હવન કહેવાતો. પછી આઈલો
અહીંયા સા મળે, હું તો સા
હાથી રબે આ કઈ રબે કે હાથી રબે
પકડાઈ ગયા. અહીંયા તો દરણું અહીંયા અહીંયા વી અહીંયા એમ કે
હાથી રબે કે.
રંગે હાથે પકડાઈ ગયા ને.
આ આ ડાયરો આવો હોય ને પછી આમાં મજા કરતા હોય ને પછી તો શું કરું?
કોણ લીધા?
ઓલા માધુ દાદા ઘરે લાવી ગયા.
દરણું અહીંયા પીડ્યું.
ના પડી.
હા, હું લેતો જાત આગળ દુકાને.
હાલ્યો પૈસા.
હા કાકા, ભાઈ નાખો આપણે એક મિનિટ.
બે ચાર દીકરે આપણે હતા ને રાણીવાળી રાતે ક્યાંય આવતી વાત થાય.
જય શ્રી રામ. જો આજ તો રંગે હાથે આ ડાયા પકડાઈ ગયા.
ઓલા હુઠાભાઈ બારીયા ભાગ રાખે હતા.
હા, ના હતા હતા
પછી રાજેવાન
વેલા
આ મીટિંગ જામી હતી ને અમારા ઘરના દરણું લેવા આવ્યા, એમાં આ રંગે હાથે પકડાઈ ગયા ભાઈ.
ઓલે ગયા.
ચતુર ચતુર શેકીને આવ્યું, ગાડી વાળે શેકીને આવ્યું.
ચેકિંગ આવી ગયું.
ડન આવે કે નક્કી નહીં.
દન કઈ ન આવે.
એને પહેલા શું કહેવાતો? ભાગ્યવતી કહેવાતા.
હા,
દ્વાપરમાં ત્યાં તો શું કહેતા? ભાગ્યવતી કહેતા.
બાયુને.
હા, અમારા ભાગ્યવતી
ભાગ્યવતી નહીં, ભાર્યવતી.
નહીં, ભાગ્યવતી ભાર્યવતી થઈ તો પછી હરણ છે તારે કીધું ભાગ્યવતી.
હા, ભાગ્યવતી.
કાંઈ પણ ઓલું થયું હોય ને તો ભાર્ય કહેવાય.
ભાર્યા
ભાર્યા તો એ પીસી છું ને.
પૂછી છું સીતાનું હરણ છે પછી ભાર્યા કીધું.
ધીરજ ધર્મ.
હમ
મેં શું કીધું? અમારી ભાગ્યવતી એમ.
હમ
એને પુરુષને આવરણ તોલ છે ને પુરુષ કરતા અત્યંત તોલ વધારે છે, હા, એટલે એને ભાગ્યવતી કીધા.
હા હા,
હે બે ત્રણ દી કેડે રાખી અમારે ના હતા રાણીવાડી કેડે જાય.
જોઈ તમે
હે
જોને ડાયરા મેં હાવ એમ ન કેમ એમ
થોડી થોડી જ આપણે આવશે.
ત્રણ આવી હતા
બોલો
ત્રણ એક અરે.
રાણીવાડી કેડે.
બોલો.
હમ એક ફેરી અમારા ઘર પાસેલી હેરિયલ નીકળ્યા રાતે બે બે આવી.
એ ઓલા ઉતાર ગાડિયા જતા હતા તો ત્રણ હતા. હાચું ખોટું ભાઈ?
હા,
અમારા બાળ જે હતા ને, અમારા બાળ જે કહેતા બાળ તો કે આપણા આપણા ઘરના ઘરના નહીં,
હા
ખોટું તો ગોદડા હોપણ જોયા હતા.
આપણા ભાગ્યવતી કહેવામાં આવે.
હા
આપણે કહેતા ઊંસા એમ.
ગોદડા ઓડેલા હતા તોય દેખાણા હતા.
<laughs>
અમે હું ગણા શેઠ બે વાગે રાણીતાવથી આવતા, કાંઈ અમે ભર્યું નહોતું.
માતૃશ્રી બોલાવતા હતા. માતૃશ્રી કહેવાય એટલે કેટલો શબ્દ મસ્ત લાગે.
હા, એ વાતો કરતા હતા ઉતાર વારિયા.
એ એ ગણા શેઠ આપણે આવતા કે નહોતા આવતા?
શક્તિ વધતી અંદર
હે રાણીતાવમાંથી કાંઈ આપણે ભર્યું નહીં, માંડી બકરી
દરિયા વટા ગમે ને હું મારી હું બે ને શક્તિ છે ને સંતુલન બનાવી રાખે એમ.
ગા દવાને છે કે બાકી છે?
ગા તો દોવાઈ દીધી, ગા દોવા છોકરા આવે ને દોઈ લેવા નહીં ઉભું રહેવાનું.
ઠીક, તો વાંધો નહીં.
હે
આમ તો ગાયને નારિયેળ તમે ખીલે વધારો ને એટલે ગા તરત ઠીક પડી ગયા. પડે કેવું પડે તો
હા
કામ કેનું ઈ બરોબર. હાલો, ઈ તો આવે.
હા
હાલો, હે પણ એને નાળિયેર ત્યાં વધારવાનું એવું કઈ આવતું નથી.
બહારના ભેંસ દોરતા આવ્યા ને બાલા બાલા પર છોકરા
હા
ખીલે વધારવાનું કે પછી હિંગડે વધારવાનું.
એ કે કરતી કે હું બહુ આવે ને મને કે હું તને હાસુ કમ કહો, મંગળવાર આવે એટલે ખીલે ને વધે લાંડ કરે મને.
હા
મેં તો વહી તો મારે વહી ગઈ
એ તો એક આપણે બગદાણા થાય ને ટીટોડિયા અને કેડેના લાણિયા દાદા આવે, તમને ખબર હોય તો એનું નાળિયેર વાળો તો એના લાણ ઘટી જાય.
હા.
લાણ
એટલે આવી ને એટલે આપણે ખરક નહીં વાણિયા કે
હાલો, હવે
એ સપના
વેપારી
આપણે આ સાની સભા બરકત કરો.
ગાયું છે તમને આ કઈ એમ થાય કેમ ગાયું આ મનસુખને પૂછો કા ગાયું નહીં આપણે.
સભા બરકત કરી છે.
હા
હવે અમે ભાગી છીએ ધંધે.
હા, હવે અંદાય ધંધે ભાગી છીએ. આ સાની મિટિંગ બહુ જોરદાર હતી, જુઓ તમે જોઈ શકો છો.
હા વાળા ભાઈ આવ્યા નહીં હજી.
આ જય સિયારામ મિત્રો, હંધાઈ મોજમાં જ રહેજો હો ભાઈ. હા, જો આપણે હવે છે ને આ વિડીયો પૂરો કરીએ છીએ. હા, ને હંધાઈ સા પાણી પીધા, મોજ કરી, આનંદ મંગલ કર્યું, જોઈ શકો છો તમે. તો હવે આ બ્લોક હું પૂરો કરું ને ફરી પાછા મળીશું નવા એક બ્લોકમાં. હા, જય સિયારામ, આવજો.